ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે કોળી અને ઠાકોર સમાજના એકતા માટે સમિતિ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજ પર થયેલા અત્યાચારોને લઈ અને ચર્ચા કરવાનો હતો. બેઠકમાં માંધાતા સેના પ્રમુખ રાજુ સોલંકી અને સામાજિક આગેવાન ચેતર ઠાકોરે સમાજના વિકાસ અને હકો માટેની લડાઈ પર પોતાના અભિપ્રાય દાખલ કર્યા. રાજ્યમાં આ સંમેલન માટે વિશાળ તૈયારી ચાલી રહી છે. પ્રમુખ રાજુ સોલંકીએ જણાવ્યું કે આ સંમેલન માત્ર અને માત્ર સમાજના હક અને અધિકાર માટે છે, કોઈ રાજકીય હેતુ માટે આનું આયોજન નથી. આ સંમેલનમાં કોઈ પણ રાજકીય પડછાયા નહીં હોવાનો સ્પષ્ટ સંદેશ આપ્યો છે. બેઠકમાં કેટલાક યુવાનોએ સમાજના આગેવાનો સામે પ્રશ્નો મૂક્યા અને ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. આ સંમેલનને રાજકીય રીતે ફટકાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ સંમેલનમાં આયોજકોએ આ મુદ્દાને નકારી કાઢ્યો હતો.
આપે પણ જોયું કે ત્યાં બેઠેલા જ અંદરના જ લોકો જે હતા એ લોકોએ પણ ફોડ પાડ્યો કે ભાઈ શું છે આ સરકાર વિરોધ નહીં, સંમેલન છે, સંમેલનની વાત કરો. રહી વાત કુંવરજી બાવળિયા સાહેબની, તો બાવળિયા સાહેબે બાસઠ જણને એક જ દિવસે છોડાયા છે ત્યાં આગળ, કે જે બાસઠમાંથી આપ કોઈને પણ પૂછી શકો છો કે ભાઈ તમને કોણે છોડાયા છે, સરકારે પૂરતી મદદ કરી છે. બીજી વસ્તુ રહી વાત સંમેલનની, સંમેલન કરો તમે, પણ સંમેલનની જરૂરિયાત ક્યારે છે? જ્યારે તમે સરકારમાં પહેલી અંદર રજૂઆત કરો. સરકારને રજૂઆત કરી હોય તમે અને સરકાર નથી સાંભળતી આપણી વાત, એ પછી આપણે આંદોલન કરો, રેલી કરો, પરંતુ સરકારમાં હજુ સુધી કોઈએ રજૂઆત કરી ખરી?
આમ, અંદર તમે માથાકૂટ પણ કરી હતી, શું માથાકૂટ હતી?
ના, મારી કોઈ માથાકૂટ ન હતી. મારે તો ખાલી બસ એટલા પ્રશ્નો જ હતા કે તમે કોઈ પક્ષને ના બોલો. ત્યાં સ્ટેજ ઉપર બેઠેલા અમુક લેખા બોલ્યા હતા કે ભાજપિયાઓ લોકો આવી છે, આ છે. ભાજપના નહીં, જે સ્ટેજ ઉપર બેઠા છે પોતે કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે, કોઈ આમ આદમી પાર્ટીનો હોદ્દો ધરાવે છે, તો તમે કોણ છો? જો પક્ષની વાત કરતા હોય તો તમે પોતે તમારા જ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જોઈ લો, તમારું ફેસબુક અકાઉન્ટ જોઈ લો, તમે લખ્યું સૌરાષ્ટ્રના પ્રભારી. આજે જયેશભાઈ જે છે તે સૌરાષ્ટ્રના પ્રભારી છે કોંગ્રેસના, તો એનાથી મને કોઈ વાંધો નથી. જ્યારે સમાજની વાત હોય ત્યારે સમાજના લોકો એક થઈએ, પરંતુ કોઈને ભાજપિયા કહેવાનું કે કોઈ
મહાસંમેલન શા માટે કરવું પડ્યું?
ખાસ કરીને જે રીતે આપ પણ જાણો છો કે વિછિયાની અંદર છેલ્લા ઘણા સમયથી વિછિયા અને જસદણ વિસ્તારની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરા નામના યુવાનની હત્યા થઈ, ત્યારબાદ આ યુવાનના પરિવારજનોને ન્યાય અપાવવા માટે સમાજના આગેવાનો, સમાજના લોકો પોલીસ સ્ટેશન ગયા ન્યાય અપાવવા માટે, રજૂઆત કરવા માટે. ત્યારે પોલીસ દ્વારા આ લોકો ઉપર દમન કરીને આ જે રજૂઆત કરવા ગયા હતા એ સમાજના લોકોના ટોળા ઉપર લાઠીચાર્જ કરીને અશ્રુવાયુ છોડીને અને આ તમામ લોકો ઉપર ગંભીર કલમો ત્રણસો સાત અને રાયોટિંગ જેવી લગભગ સોળેક જેટલી કલમો લગાવી અને આ તમામ લોકોને નેવું જેટલા લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા. અને આ સમાજ ઉપર જ્યારે પોતે ન્યાય માગવા ગયો હોય અને એના ઉપર આવા રાયોટિંગ અને ત્રણસો સાત જેવા ગંભીર ગુનાઓ લગાડવામાં આવે તો ખરેખર આ હાલની જે સરકાર છે, આ જે પરિસ્થિતિ છે એ ખરેખર કોળી સમાજ ઉપર અન્યાય થાય છે. આજે આડત્રીસ ટકા વસ્તી ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજની છે, ત્યારે આ કોળી સમાજ અને ઠાકોર સમાજ ઉપર ડગલે ને પગલે દિવસે ને દિવસે અન્યાયને અત્યાચાર અત્યાચારો થતા આવ્યા છે. અને ખાસ કરીને જે નવમી તારીખે સંમેલન થવા જઈ રહ્યું છે, આની અંદર સમગ્ર ગુજરાતના કોળી સમાજના જે આગેવાનો છે એ લોકો ઉપસ્થિત રહેવાનો છે.